મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. ઈકો ગાડીની ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવી છે, ઘર ઘરાવ ગાડી. મોડલની વાત કરું તો 2018ના મોડલની આ ઈકો ગાડી જોવા મળશે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. સિક્વેન્શલ કીટની આરસી બુકમાં એન્ટ્રી પણ જોવા મળશે અને 5 સીટર એસીવાળી ગાડી, એસી પાવરફુલ એસી છે, ચીલ્ડ એસી જોવા મળશે અને કંપનીનું આખું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ છે. એન્જિન પાવરફુલ છે. ગાડી આખી ઓરિજિનલ અને ફર્સ્ટ ક્લાસ, આખી ટોપ કન્ડિશનમાં ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બે ચાવી સાથે મળશે. ટાયર ચારે ચાર સારા જોવા મળશે. એન્જિન પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ છે. સીટ કવર અને ઇન્ટિરિયર બધું જોરદાર, ટોપ કન્ડિશનમાં આખી ઇકો ગાડી છે. સડો જોવા નહીં મળે. તમે ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત 3.5 લાખ રાખવામાં આવી છે, ફિક્સ કિંમત છે. કોઈ મિત્રને 3.5 લાખમાં ઇકો ગાડી લેવી હોય તો જ કોલ કરવો, ખોટા ફોન કરવા નહીં. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. ઇકો ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 73591વાળા નંબર પર કોલ કરી ઇકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.